મિથુન રાશિ બે હજાર પચીસ વિશે પચીસ મોટી બાબતો. અમારી ચેનલ ભક્તિ વાર્તાઓમાં આપનું સ્વાગત છે. દરેક વ્યક્તિ ચોક્કસપણે તેની રાશિ ચિહ્નથી પ્રભાવિત થાય છે અને દરેક રાશિના પોતાના ગુણ અને ખામીઓ હોય છે, જે તેને અન્ય લોકોથી અલગ કરે છે. જ્યોતિષમાં દર્શાવેલ બાર રાશિઓમાં મિથુન રાશિ એવી છે જેમાં ઘણી પ્રતિભાઓ જોવા મળે છે. પરંતુ મિથુન રાશિમાં કેટલીક ઉણપને કારણે આ ગુણો યોગ્ય રીતે ચમકતા નથી. મિથુન રાશિના લોકો તેમના બૌદ્ધિક અને સ્વતંત્ર વિચારો માટે જાણીતા છે. આ લોકો બહુમુખી પ્રતિભાથી સમૃદ્ધ હોય છે અને દરેક પ્રકારના પડકારનો સામનો કરવા તૈયાર છે. મિથુન રાશિના લોકોનો જિજ્ઞાસુ સ્વભાવ અને ચતુરાઈ તેમને સામાજિક મેળાવડામાં આકર્ષણનું કેન્દ્ર બનાવે છે. તેઓ દરેકની વાત સાંભળે છે, પરંતુ તેમની પોતાની ઈચ્છા મુજબ કાર્ય કરે છે અને તેમની વાતચીત કરવાની રીત ખૂબ જ સરસ છે. મિત્રો, આજે અમે તમને મિથુન રાશિ વિશે કેટલીક એવી માહિતી જણાવીશું. તેમને જાણવાથી મિથુન રાશિના લોકોને તેમના મનમાં ઉદ્ભવતા તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. પરંતુ તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રહે, આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ, જય માતા લક્ષ્મી જય લખો. મિત્રો, આજના વિડિયોમાં અમે મિથુન રાશિના પચીસ પ્રશ્નોના જવાબ આપી રહ્યા છીએ, તો વિડિયોને અંત સુધી જુઓ. આજનો વિડિયો ખૂબ જ સુંદર બનવાનો છે, નહીં તો તમારે જીવનભર પસ્તાવવું પડશે. મિથુન રાશિનું ભાગ્ય ક્યારે ખુલશે? મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં શુક્ર અને ગુરુનો સંયોગ છે, જેના કારણે ગજલક્ષ્મી રાજયોગ બની રહ્યો છે અને લગભગ બાર વર્ષ પછી મિથુન રાશિમાં ગજલક્ષ્મી રાજયોગ રચાઈ રહ્યો છે. મિથુન રાશિમાં ગુરુના આગમનથી ઘણી રાશિઓનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. બીજી તરફ, જો ગુરુ શુક્ર સાથે સંયોગમાં છે તો તે કેક પર બરફ લગાવે છે, જેના કારણે મિથુન રાશિના લોકોને વર્ષ બે હજાર પચીસમાં શુભ લાભ મળશે. શું બે હજાર પચીસમાં મિથુન રાશિનો ધનવાન થશે? મિથુન રાશિના લોકો માટે બે હજાર પચીસમાં પૈસાની બાબતમાં ભાગ્ય મિશ્રિત થઈ શકે છે. જો તમને આ વર્ષે કોઈ મોટી નાણાકીય સફળતા ન મળે તો પણ તમે તમારી સિદ્ધિઓથી ખૂબ જ સંતુષ્ટ અનુભવશો. મિથુન રાશિના લોકો બે હજાર પચીસમાં ક્યારે લગ્ન કરશે?
વર્ષ બે હજાર પચીસમાં મે મહિનાના મધ્ય ભાગ પછી દેવગુરુ ગુરુનું સંક્રમણ તમારા પ્રથમ ભાવમાં થશે અને સાતમા ભાવને પ્રભાવિત કરશે, જ્યાં ગુરુ પોતાની રાશિમાં છે. આવી સ્થિતિમાં લગ્નની સંભાવના પ્રબળ હશે. તેમનો જીવનસાથી સક્ષમ અને બૌદ્ધિક રીતે મજબૂત હશે. પરંતુ જે લોકોના લગ્ન વર્ષ બે હજાર ચોવીસમાં કન્ફર્મ થઈ ગયા છે, તેમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તેથી તમારે થોડું ધ્યાન રાખવું પડશે જેથી તમારો સંબંધ ટકી રહે. મિથુન રાશિની સમસ્યાઓનો ક્યારે અંત આવશે? મિથુન રાશિ પર શનિની સાદે સતી આઠ ઓગસ્ટ બે હજાર ઓગણત્રીસથી સત્યાવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો છત્રીસ સુધી રહેશે અને શનિની ધન્યતા બાવીસ ઓક્ટોબર બે હજાર અઠ્યાવીસથી ઓગણત્રીસ વીસ જાન્યુઆરી ઓગણીસો એકતાલીસ સુધી રહેશે. જેમિનીનું ઘર ક્યારે બનશે? મિથુન રાશિના જે લોકો નવું ઘર ખરીદવા માંગે છે, તો શુભયોગ બે હજાર પચીસ મુજબ તમે આ વર્ષમાં પ્રોપર્ટીમાં પૈસા રોકી શકશો. પ્રોપર્ટીના ખરીદ વેચાણની વાત કરીએ તો આ વર્ષે તમે કેટલીક પ્રોપર્ટી પણ વેચી શકો છો અને નવું મકાન ખરીદવાની પૂરી શક્યતાઓ છે. મિથુન રાશિના લોકોએ કયો છોડ રોપવો જોઈએ? મિથુન રાશિના જાતકોએ વાંસ અથવા વડનું ઝાડ જરૂર લગાવવું જોઈએ. બુધ મિથુન રાશિનો સ્વામી છે, આથી બુધવારે કેરી, મની પ્લાન્ટ, જામફળ, તુલસી જેવા લીલા પાંદડાવાળા વૃક્ષો અને છોડ લગાવવાથી જીવનમાં શુભ અસર થાય છે. મિથુન રાશિના લોકોએ કયું પક્ષી રાખવું જોઈએ? મિથુન રાશિના લોકો પોપટ રાખવા માટે ભાગ્યશાળી હશે અને પોપટને બુદ્ધિશાળી અને વાચાળ પ્રાણીઓ માનવામાં આવે છે. મિથુન રાશિના લોકો માટે પોપટ પાળવો શુભ માનવામાં આવે છે, જીવનમાં જ્ઞાન અને શાણપણ લાવે છે. જો અમે તમારા બાળક વિશે વાત કરીએ તો મિથુન રાશિના લોકોને બાળક ક્યારે થશે? મિથુન રાશિફળ બે હજાર પચીસ મુજબ જો તમે સંતાન ઈચ્છો છો, તેથી વર્ષનો પૂર્વાર્ધ આના માટે અનુકૂળ રહેશે. જાન્યુઆરીથી એપ્રિલના અંત સુધી તમને સારું સંતાન પ્રાપ્ત થઈ શકે છે અને તમારું બાળક ફક્ત શીખશે જ નહીં પણ આજ્ઞાકારી પણ બનશે. મિથુન રાશિના લોકોએ સોનું કેમ ન પહેરવું જોઈએ? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મિથુન રાશિની કુંડળીમાં સૂર્યની સ્થિતિ હંમેશા પ્રતિકૂળ રહે છે.
અને સૂર્યની વિરુદ્ધ માનવામાં આવે છે. જ્યાં સોનાને સૂર્યની ધાતુ તરીકે જોવામાં આવે છે, તેથી મિથુન રાશિના લોકોને સોનાની ધાતુ ન પહેરવાની સલાહ આપવામાં આવે છે. મિથુન રાશિના લોકોએ શું દાન કરવું જોઈએ? મિથુન રાશિવાળા લોકોએ મૂંગ અને લીલા શાકભાજી, કેળા, ચણાની દાળ અને પીળા ફળોનું દાન કરવું જોઈએ. જો તમે ખૂબ જ પરેશાનીમાં રહેતા હોવ તો સૂર્યગ્રહણ સમયે મંદિરમાં ગોળ અને લાલ વસ્ત્રો અને મીઠા દૂધનું દાન કરવું જોઈએ. દાન કરતી વખતે પોતાના હાથમાં તલ, ફૂલ, પાણી અને ચોખાનું દાન કરવું જોઈએ અને પત્ની અને સંતાનોને દુઃખી કરીને દાન ન કરવું જોઈએ. મિથુન રાશિના લોકોએ શું દાન ન કરવું જોઈએ? શાસ્ત્રો અનુસાર છરી, ચાકુ, સોય કે કાતર જેવી ધારદાર વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, કારણ કે આમ કરવું અશુભ માનવામાં આવે છે અને તેનાથી ઘરમાં પરેશાનીઓ આવે છે. આ સિવાય મિથુન રાશિવાળા લોકોએ ક્યારેય ચોખા, ચાંદી, મોતી અને અન્ય પાણીની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો જોવો, લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ, જય માતા લક્ષ્મી લખો. મિથુન રાશિની છોકરીઓ કેવી હોય છે? મિથુન રાશિની છોકરીઓ તેમની અદ્ભુત પ્રતિભા માટે જાણીતી છે. તેઓ કોઈ પણ કામ ખૂબ જ સુંદર અને સારી રીતે કરે છે. મિથુન રાશિની છોકરીઓ તેમના લક્ષ્યો પ્રત્યે ખૂબ જ સમર્પિત હોય છે અને આવનારા સમયમાં ઘણું નામ કમાય છે. મિથુન રાશિ માટે કઈ ધાતુ શુભ છે? ચાંદી અને તાંબુ મિથુન રાશિ માટે નસીબદાર ધાતુઓ છે. તુલા અને કુંભ રાશિ પણ મિથુન રાશિ સાથે સૌથી વધુ સુસંગત છે. આમ, મિથુન રાશિના લોકો વાતચીત કૌશલ્યમાં ખૂબ સારા હોય છે અને તેઓ જે પણ કરે છે તેના પ્રત્યે તેઓ ખૂબ જ સર્જનાત્મક અને ઉત્સાહી હોય છે. મિથુન રાશિને કયો રંગ અનુકૂળ છે? મિથુન રાશિનો સ્વામી બુધ ગ્રહ છે, તેથી મિથુન રાશિના લોકો માટે લીલો રંગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. લીલો રંગ બુદ્ધિ, હૃદય અને મનમાં સકારાત્મક લાગણીઓ પેદા કરે છે. મિથુન રાશિ માટે ચાંદી નસીબદાર છે. મિથુન રાશિના લોકો જે અનુકૂલનશીલ અને મૈત્રીપૂર્ણ માનવામાં આવે છે, તેમનું ભાગ્ય પીળા રંગમાં ચમકે છે. પીળો રંગ તેજસ્વી અને ખુશખુશાલ છે, જે મિથુન રાશિના જીવંત વ્યક્તિત્વને પ્રતિબિંબિત કરે છે અને તેમના જીવનમાં ખુશી અને સર્જનાત્મકતા લાવે છે. તેથી મિથુન રાશિના લોકો તેમના બચ્ચા તરીકે ચાંદી પહેરી શકે છે.
મિથુન રાશિના જાતકોએ કયું વ્રત રાખવું જોઈએ? મિથુન અને મકર રાશિના લોકો બુધવારે વ્રત રાખે તો તે ખૂબ જ શુભ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મિથુન રાશિના લોકો પાસે ભગવાન ગણેશની મૂર્તિ રાખવાથી શુભ ફળ મળે છે. મિથુન રાશિના લોકોએ કઈ ધાતુની વીંટી પહેરવી જોઈએ? મિથુન રાશિનો સ્વામી બુધ છે, તેથી મિથુન રાશિના લોકોએ જળ તત્વની વીંટી એટલે કે પાણી અથવા જળચર ધાતુ ધારણ કરવી જોઈએ. જલીય ધાતુ પાણીના તત્વના ગુણધર્મોથી પ્રભાવિત થાય છે. મિથુન રાશિએ કયો દોરો પહેરવો જોઈએ? મિથુન રાશિના લોકોને હંમેશા શારીરિક પરેશાનીઓનો સામનો કરવો પડે છે. તેથી મિથુન રાશિના જાતકોએ નકારાત્મક ઉર્જાથી બચવા હાથ પર કાળો દોરો બાંધવો જોઈએ. મિથુન રાશિના લોકો માટે કયો પથ્થર શ્રેષ્ઠ છે? જેમિનીનો જન્મ પથ્થર મોતી છે, જે તેની ઉત્તમ સુંદરતા અને લાવણ્ય માટે જાણીતો છે. મોતી ધારણ કરવાથી મિથુન રાશિના જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. મિથુન રાશિના જાતકોએ કયા રંગનું વાહન ખરીદવું જોઈએ? મિથુન રાશિના લોકો માટે લીલા અથવા કાળા રંગની કાર તમારી રાશિ માટે શુભ માનવામાં આવે છે અને લાભ આપશે. મિથુન રાશિના લોકોના પારિવારિક દેવતા કોણ છે? તેઓએ માતા ભુવનેશ્વરી અથવા માતા ચંદ્રઘંટાની પૂજા કરવી જોઈએ. દેવીની પૂજા કરવાથી તેમનું સન્માન વધે છે. મિથુન રાશિના જાતકોએ શિવલિંગને શું ચઢાવવું જોઈએ? મિથુન રાશિના જાતકોએ શિવરાત્રિના અવસર પર શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ અને શિવલિંગની સામે બેસીને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવની કૃપા હંમેશા તેમની સાથે રહે છે. મિથુન રાશિના લોકોએ કયો પાઠ કરવો જોઈએ? મિથુન રાશિનો ગ્રહ બુધ છે અને બુધના પ્રમુખ દેવ ગણેશ છે અને મિથુન રાશિના જાતકોને પણ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી સુખ મળે છે. ઓમ ગુણ ગણપત્ય નમઃ મંત્રનો જાપ કરવાથી મિથુન રાશિના જાતકોની નોકરી ધંધાની સમસ્યાઓનો અંત આવશે જાય છે. મિથુન રાશિના લોકોએ કયો માળા પહેરવી જોઈએ? મિથુન રાશિના જાતકોએ સ્ફટિકની માળા પહેરવી જોઈએ, તેનાથી સારો ફાયદો થશે, કારણ કે સ્ફટિકને બુદ્ધિ અને જ્ઞાનનો પથ્થર માનવામાં આવે છે અને મિથુન રાશિના લોકો પણ બુદ્ધિશાળી હોવાની સાથે તેઓ જિજ્ઞાસુ સ્વભાવ પણ ધરાવે છે. મિથુન રાશિના જાતકોને ક્યારે ભાગ્યશાળી મળે છે? જો તમારી રાશિ મિથુન રાશિમાં હોય તો બાવીસ વર્ષની ઉંમરે તમારું સૌભાગ્ય આવે છે.
અને વધુમાં વધુ વ્યક્તિ બેતાલીસ વર્ષની ઉંમરે ભાગ્યશાળી બને છે. મિથુન રાશિના લોકોએ કયો રત્ન પહેરવો જોઈએ? મિથુન રાશિવાળા લોકોને સામાન્ય રીતે એમરાલ્ડ રત્ન પહેરવાની સલાહ આપવામાં આવે છે. નીલમણીનો સંબંધ બુધ ગ્રહ સાથે છે, જે મિથુન રાશિનો શાસક ગ્રહ છે. નીલમણી રત્ન પહેરવાથી બુધ ગ્રહની સકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન મળે છે, જે માનસિક સ્પષ્ટતા, બુદ્ધિ અને સંચાર કૌશલ્યને સુધારે છે. મિથુન રાશિના લોકોએ કયો રુદ્રાક્ષ પહેરવો જોઈએ? મિથુન રાશિવાળા લોકોએ ચાર મુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. આ કરવાથી મિથુન રાશિના જાતકોને ઇચ્છિત ફળ મળે છે. મિથુન રાશિના લોકો કઈ ઉંમરે લગ્ન કરે છે? મિથુન અને કન્યા બંને રાશિઓ બુધ ગ્રહ દ્વારા શાસન કરે છે અને આ લોકોના લગ્ન સત્યાવીસથી બત્રીસ વર્ષની ઉંમરમાં થઈ જાય છે. મિથુન રાશિના લોકો અભ્યાસમાં કેવા હોય છે? મિથુન રાશિના લોકો યાંત્રિક કૌશલ્ય ધરાવતા ઉત્તમ શોધક તરીકે જાણીતા છે. ઉપરાંત, તમે મિકેનિકલ વિષયોમાં શિક્ષણ મેળવવામાં વધુ સફળતા મેળવો છો. ઉપરાંત, મિથુન રાશિ ધરાવનાર વ્યક્તિ કોઈ એક વિષયમાં નિષ્ણાત નથી હોતી, તે દરેક વિષયમાં થોડો થોડો જાણકાર હોય છે. મિથુન રાશિના લોકોને કેટલા બાળકો છે? ઘણીવાર આ રાશિની સ્ત્રીઓ બે બાળકો વિશે વિચારે છે અને લગ્ન પછી તેમને મોટે ભાગે બે બાળકો હોય છે. કેટલીકવાર તેણીને જોડિયા બાળકો પણ હોય છે, જેની તે ખૂબ સારી રીતે સંભાળ રાખે છે. મિથુન રાશિનો રોગ શું છે? મિથુન રાશિના લોકો મોટાભાગે ખભા, હાથ અને આંગળીઓના ચેપથી પીડાય છે. વાયુ તત્વના કારણે મિથુન રાશિના લોકો મોટાભાગે પગની સમસ્યા, કમરનો દુખાવો અને સંધિવાથી પીડાય છે. આ સિવાય આ લોકોના ફેફસા અને પાચનતંત્ર પણ થોડું નબળું હોય છે, જેના કારણે અસ્થમા અને શ્વાસ સંબંધી સમસ્યાઓ થવાની સંભાવના રહે છે. મિથુન રાશિનો કઈ રાશિનો શત્રુ છે? મિથુન રાશિના લોકોનો સાહજિક અને બહુમુખી સ્વભાવ ક્યારેક કન્યા રાશિના લોકોને પરેશાન કરી શકે છે. જ્યારે મિથુન રાશિ પરિવર્તન અને ઉત્તેજના પસંદ કરે છે, કન્યા રાશિઓ વ્યવસ્થિત ચોકસાઈ અને વ્યવસ્થિત અભિગમ પસંદ કરે છે. મિથુન રાશિની શક્તિઓ શું છે?
મિથુન રાશિચક્રના નિશાની હેઠળ જન્મેલા લોકો ઝડપી બુદ્ધિશાળી અને ઝડપી બુદ્ધિવાળા હોય છે અને ટ્વીનનું પ્રતીક ધરાવતા લોકો મોહક અને મૈત્રીપૂર્ણ હોય છે. તેઓ માત્ર સારા સંવાદવાદી જ નથી પણ સારા શ્રોતા પણ છે. કઈ રાશિને મિથુન પસંદ છે? તુલા રાશિના લોકો ખાસ કરીને મિથુન રાશિના લોકો તરફ આકર્ષિત થાય છે. મેષ અને મકર રાશિ પણ તેમને અમુક અંશે આકર્ષે છે. મિથુન રાશિવાળાએ કયો વ્યવસાય કરવો જોઈએ? આ રાશિના લોકો માટે કાગળ, લાકડું, પિત્તળ, ઘઉં, કાપડ, સ્ટીલ, પ્લાસ્ટિક વગેરે સંબંધિત વેપાર અથવા રોકાણ કરવું શુભ માનવામાં આવે છે.